પંચાળાના ઝીણાભાઈ દરબાર, એના માતુશ્રી હતા ગંગાબા અને ઝીણાભાઈના બેન હતા અદીબા. બે મા દીકરી એવા ભગત, બે મા દીકરી એવા ભગવાનના ભગત હતા કે શીરને સાથે સત્સંગ રાખતા. મહારાજની તો એટલી બધી સેવા કરેલી. મહારાજ અવારનવાર પંચાળા પધારે અને ગંગાબાને ઘરે જ ઉતારો હોય. અને પંચાળાનો રાસ તો આપણા સંપ્રદાયમાં પ્રખ્યાત છે. પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે. એક વખત મહારાજ આવ્યા તે સંતો ભક્તો થઈને બારસો માણસનો સંઘ, અને ગંગાબાઈએ એ બધાને દોઢ મહિનો રાખીને ખૂબ જમાડેલા. દેશ દેશના ભક્તો તેડાવતા. ઘણી વખત મહારાજ ત્યાં ફૂલદોલનો ઉત્સવ પણ કરેલો. આવી બધાની નોંધ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ લીધી છે કે બાઈ ગંગાબા છે નિરમળ, હરિભક્ત જેવા ગંગાજળ, ગંગાજળ જેવા નિર્મળ ગંગાબા. અદીબા મોટી બા નાની બાઈ, મોટા ભક્તિ ક્ષત્રિય કુળ માહી. આવું નિષ્કુળાનંદ સ્વામીએ લીધું છે, લખ્યું છે. ઝીણાભાઈ ધામમાં જવું હતું ને કે મા કે મહારાજ કે ગંગાબા આ તમારા ઝીણાને જૂનાગઢનું રાજ દીવાન, બરોબર જૂનાગઢના, તે હું એને વડોદરાનું રાજ આપું તો અરે મહારાજ તો હું બહુ રાજી. હેમ માં એ કરતાં હું ઝીણાને આખા જામનગરનું રાજ આપું તો એ થી રાજી. એમ કરતાં કરતાં કે આખા ભારત દેશનું રાજ આપું તો બા માડી ગંગાબા તમે રાજી? અરે મહારાજ મારા ઝીણાને તમે એવડો મોટો કરો તો હું તો રાજી જ હોઉં ને. પછી કે એને અક્ષરધામનું રાજ આપું તો મહારાજ તો તો હું બહુ રાજી. એમ કરીને માજીને દુઃખ ન લાગે તેમ ફોહલાવી અને ધામમાં ઝીણાભાઈને લઈ ગયા. અને ઝીણાભાઈએ કમળસિંહભાઈની સેવા કરી હતી, મહારાજ એની નનામી ઉપાડી હતી. એ આવા ધર્મ પાળવામાં સુરવીર, ભક્તિ કરવામાં સુરવીર, દાન દેવામાં સુરવીર, એવા ગંગાજળ જેવા પવિત્ર ગંગામાં એના દીકરી અદીબા હતા. અદીબા સાંખ્યોગીના ધર્મ પાળતા અને મોટાબાની સાથે રહી અને મહારાજનું ભજન કરતા હતા. આવા ગંગા માને આપણે લાખો વંદન કરીએ કે જેણે પુરુષોત્તમ નારાયણને રાજી કર્યા છે.